સરસ્વતી તાલુકાના ખારેડા ગામની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને પતંગનું વિતરણ કરાયું. સરસ્વતી તાલુકાના ખારેડા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉત્તરાયણ પર્વની ઉજવણીના ભાગરૂપે ખારેડા ગામના સરપંચ અભયસિંહજી મેવાજી ઠાકોર ભામાશા તરફથી ખારેડા મુખ્ય પ્રાથમિક શાળા, પુનડિયાપુરા પ્રાથમિક શાળા, ભગવાનપુરા પ્રાથમિક શાળા અને હરિપુરા પ્રાથમિક શાળામાં બે હજારથી વધારે પતંગોનું વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકીય પ્રવૃત્તિને ખારેડા મુખ્ય પ્રાથમિક શાળા તેમજ પેટા પ્રાથમિક શાળાઓના આચાર્ય દ્વારા ગામના સરપંચ દ્વારા કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી.
આજના પતંગ ઉત્સવ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત આપણા ખારેડા ગામના પ્રથમ નાગરિક એવા માનનીય સરપંચશ્રી, ખારેડા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજના પતંગ ઉત્સવ કાર્યક્રમમાં આપણે અહીંયા ઉપસ્થિત છે માનનીય સરપંચશ્રી, તો એમને હું ખારેડા પ્રાથમિક શાળાની બાળકને વિનંતી કરું કે તે કુમકુમ તિલક કરી એમને આપણે એમનું સ્વાગત કરીશું. આપણા માનનીય સરપંચશ્રી દર વખતે આપણા પ્રાથમિક શાળાની અંદર દરેક બાળકને પતંગ આપી અને પ્રોત્સાહન પૂરું પાડે છે, તો એમનો આપણે આજના સૌને આભાર વ્યક્ત કરીશું અને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. અને કોઈ પણ કામ હોય શાળાની અંદર કે ગામની અંદર તો હર હંમેશ તેઓ તત્પર હોય છે અને તેઓ કોઈ દિવસ આપણને ક્યારેય કોઈ કામની અંદર આપણને ક્યારેય એમને ના નથી પાડી. તો મિત્રો, એવા આપણા માનનીય સરપંચશ્રીને હું ખારેડા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી દિનેશભાઈને વિનંતી કરું કે તેઓ શાલ ઉઢાડી સરપંચશ્રીનું સ્વાગત કરશે અને સન્માન કરશે. હૃદયના શુદ્ધ પ્રેમીને નિગમના જ્ઞાન ઓછા છે. હૃદયના શુદ્ધ પ્રેમીને નિગમના.